ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલો વોર્ડ નંબર 4માં ચંદન ચોક વિસ્તાર આવેલો છે. તો આ વિસ્તારમાં ઘણા વર્ષોથી સ્થાનિક રહીશોની રજૂઆતો મુજબ ગંદકી દૂર કરવાની વારંવાર કરવામાં આવી છે, પણ કોઈ કાર્યવાહી ન થતાં નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું સ્થાનિક લોકોને દેખાઈ આવ્યું છે. પરંતુ હવે દહેગામ શહેરમાં 8 જેટલા કોલેરાના કેસો આવતા અને ઝાડા ઉલટીના કેસો વધી જતા હવે નગરપાલિકાને ચંદન ચોક વિસ્તારની મુલાકાત લઈને ટ્રેક્ટરની મદદથી 5 જેટલા ટેન્કરો ભરીને કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. તો સ્થાનિક રહીશોની રજૂઆતો ઘણા સમય પછી નગરપાલિકા દ્વારા તકેદારી લઈને સાફસૂફીનું કાર્ય પૂરજોશમાં ચાલુ કરી દેવાયું છે અને રોગચાળાને નાબૂદ કરવા માટે અને કોલેરાને કાબુ લેવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન અને નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન અને અન્ય કોર્પોરેટરો સાથે રહીને દહેગામ શહેરમાં સાફસૂફી કરવા માટેની કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દીધી હોવાનું જોવા મળી આવ્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.